વડોદરાના સંનિષ્ઠ હરિભક્ત મનુભાઈ એ પોતે પોતાના વ્યવસાયના કામ પ્રસંગે સાઉદી અરેબિયા ગયા હતા. હવે ત્યાંની સરકારના નિયમ પ્રમાણે એ વખતે જરા કડક કાયદા હતા, એટલે ત્યાં જે કોઈ પણ આવ્યા હોય એમની પાસે કંઈ મૂર્તિ હોય ભગવાનની, કોઈ દેવતાની, તો ત્યાંને ત્યાં જ એને કાઢી કાઢીને ફેંકી દેવામાં આવતી હતી એરપોર્ટ પર જ. કેટલાક મજૂરો પણ એમની સાથે ભારતથી ત્યાં ગયા હતા. હવે એમની પાસે જે કેલેન્ડરો હોય, ત્યાં દેવી કે દેવતાઓના કંઈ ફોટોગ્રાફ્સ હોય, એ પણ બધું ઉચકી ઉચકીને ત્યાં કચરાપેટીમાં એ લોકો નાખી દેતા હતા. મનુભાઈએ જોયું કે આ નાખી દે છે, એમની બેગ તપાસવામાં આવીને એમાંથી પૂજા કાઢવામાં આવી અને જેવી પેલા ઓફિસરે પૂજા લીધી એટલે તરત જ મનુભાઈએ એ પાછી ખેંચી અને પોતાના કોટના ખિસ્સામાં મૂકી દીધી. તો પેલા ઓફિસરે કીધું કે શું છે? આમણે કીધું કે અમારી પૂજા છે. રકઝક ચાલી. મનુભાઈ કે આ તો હું ના જ આપું. હવે એ સમયે જરા બોલાચાલી થઈ. પેલા બીજા મજૂરોએ મનુભાઈને સમજાવ્યા કે મનુભાઈ, આ લોકો બહુ જ કડક છે, તમે માની જાઓ. પણ મનુભાઈ કહે કે નહીં, આ તો હું ના છોડું. એ વખતે ત્યાં ઉપરી ઓફિસર હતા એ આવી ગયા કે શું ચાલે છે આ બધી રકઝક? એટલે મનુભાઈએ કીધું કે આ અમારી અગત્યની વસ્તુ છે, એટલે કે ચાલો ઓફિસમાં. એ ગભરાવીને ઓફિસમાં ગયા અને પછી કીધું શું વાત છે? એટલે મનુભાઈએ કીધું કે જુઓ, હું તો મારા વ્યવસાય પ્રસંગે અહીંયા આગળ આવ્યો છું અને આવતા પહેલાં કંઈ મને એવું કહેવામાં નહોતું આવ્યું કે આવી મૂર્તિઓ અમે અલાઉ નહીં કરીએ. આ તો અમારી પ્રેયર છે, એ તો અમારે કરવી જ પડે. તમે કદાચ ભારત આવો અને તમારા જે ધર્મસ્થાન હોય તો એમાં તમે જો ભક્તિ કરવા માટે, તમે ઇબાદત કરવા માટે જવા માગતા હો તો અમે કંઈ ના ના પાડીએ તમને. તો અમે આ દેશમાં આવીએ છીએ તો અમને અમારી પ્રાર્થના કરવા દેવી જોઈએ. મનુભાઈની વાતને એવી ધારી અસર થઈ. પેલા ઓફિસર પણ ખુશ થયા અને છેક બહાર સુધી મૂકવા આવ્યા કે ચાલો, તમને કોઈ હેરાન નહીં કરે, હું તમને મૂકી જાઉં છું. તો દ્રઢતા જોઈને મદદ કરે મુરારી. પ્રસંગો એવા બને કે એ સમયે માણસ હલી જાય કે હવે તો આમાં શું રસ્તો નીકળી શકે, પણ જે દ્રઢતા રાખે છે એના નિયમો પણ સચવાય છે, એના ઉપર ભગવાન રાજી પણ થાય છે. આપણા નાના નાના બાળકોથી માંડી અને વૃદ્ધ હરિભક્તો, અશક્ત હરિભક્તો ઘણી વખત બીમારીમાં હોય પણ પૂજાની દ્રઢતા નથી મૂકતા. Surat ની અંદર રવિ નામના એક બાળકની વાત છે. 2001ની સાલમાં એ બાળકને કેન્સર થયું હતું અને બધાને ખબર હતી કે આ એની અંતિમ અવસ્થા છે. હોસ્પિટલમાં હતો, બહુ જ કઠણ પરિસ્થિતિ હતી, પણ એ બાળકનો પૂજાનો નિયમ એને જરા પણ ડગવા ન દીધો.
છેલ્લા દિવસે પણ, એના મૃત્યુને થોડા કલાકો બાકી હતા ત્યારે પણ એણે ખૂબ જ દ્રઢતા રાખી. ડૉક્ટરોની ના છતાં પણ એ પલંગમાંથી નીચે ઉતર્યો, પૂજા પાથરી, આખી પૂજા વ્યવસ્થિત કરી અને પછી એમણે કહ્યું કે તમે ચિંતા કરશો નહીં, ભગવાન અને ગુરુ શ્રીજી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજ મારી સાથે છે અને એ જ મને લઈ જવાના છે. તો એવી દ્રઢતા સાથે એ જીવનના છેલ્લા શ્વાસ સુધી ભક્તિ કરતો રહ્યો અને એ જ દિવસે એમ બોલતા બોલતા જ એ પોતે ધામમાં પધાર્યો. તો આપણા સત્સંગની આ વિશેષતા છે કે ભગવાનની પૂજાની દ્રઢતા એ જીવનના છેલ્લા શ્વાસ સુધી રાખવાની હોય છે. આપણા guruhari પ્રમુખ સ્વામી મહારાજે પણ આટલી બીમારીની અંદર પણ, એમના જીવનના છેલ્લા દિવસોની અંદર પણ પોતાની પૂજા એ ક્યારેય છોડી નહોતી. તો પૂજા એ નિત્ય સાધનાનો આદેશ છે આપણા માટે. સ્વામિનારાયણીય પૂજા વિધિની એક વિશેષતા પણ છે. સાધારણ રીતે જ્યારે ભગવાન સંબંધી કોઈ આરાધના કરવાની હોય, સાધના કરવાની હોય, ત્યારે એના ઘણા બધા અંગો હોય છે. કોઈ ધ્યાન કરે, કોઈ પ્રાર્થના કરે, કોઈ મંત્ર જાપ કરે, કોઈ વળી શાસ્ત્ર પઠન કરે, ઘણી બધી પ્રકારે ભગવાનની ભક્તિ થતી હોય છે. પણ સ્વામિનારાયણ ભગવાને જે પૂજા વિધિ આપણને આપી છે એની વિશેષતા શું છે કે એમાં સર્વાંગ સાધના આપી દીધી એક જ પૂજાની અંદર. જેમ કે આપણે પૂજા શરૂ કરીએ તો આરંભ જ એનો તિલક અને ચાંદલાથી થાય છે. ભાઈઓ તિલક ચાંદલો કરે, બહેનો ખાલી ચાંદલો કરે, પણ એનાથી જ શરૂઆત થાય છે અને એનાથી જ આપણને પોતાને પોતાની આઈડેન્ટિટી પકડાય છે કે હું ભગવાનનો ભક્ત છું. આપણા સત્સંગની અંદર કોઈ એવા હરિભક્તો છે કે નાસામાં પોતે વૈજ્ઞાનિક તરીકે કામ કરે છે, કોઈક એવા હરિભક્ત છે જે પોતે બહુ જ મોટા ડૉક્ટર છે, કોઈક એવા છે કે જે ડિસ્ટ્રિક્ટ લેવલના જજ છે, મેજિસ્ટ્રેટ છે. જુદી જુદી જગ્યાએ પોતે બહુ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરે છે. પરંતુ એ બધાની વચ્ચે હું ભગવાનનો ભક્ત છું એવી પોતાની ઓળખ બતાવવામાં એ શરમાતા નથી. તો પૂજાની શરૂઆતમાં જ તિલક કરીને આપણે ભગવાનના ભક્ત તરીકેનું આપણું ગૌરવ એને દ્રઢ કરીએ છીએ. અને ત્યાર પછી આપણે જોઈએ છીએ પૂજાના અંગ તરીકે કે આપણે આધ્યાત્મિક વિચાર કરીએ છીએ. મહંત સ્વામી મહારાજે પૂજા વિધિમાં બતાવ્યું છે કે તિલક ચાંદલો કરીને પછી આત્મવિચાર કરવો, પરમાત્માના મહિમાનો વિચાર કરવો. તો આ આત્મા અને પરમાત્માનો વિચાર એક સાધના છે જે પૂજામાં એક અંગ તરીકે આવી જાય છે.
ત્યાર પછી માનસી પૂજા આવે છે. તો ધ્યાનરૂપી સાધના, પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપની ધ્યાનરૂપ જે સાધના એ માનસી પૂજાની અંદર આવી જાય છે. ત્યાર પછી મંત્રજાપ આવે છે. ત્યાર પછી એક પગે ઊભા રહીને જ્યારે આપણે ભગવાનની માળા કરીએ છીએ ત્યારે તપશ્ચર્યા, તપની ભાવના સાથે આવી જાય છે. પ્રદક્ષિણા આવે છે. દંડવત પ્રણામ કે પંચાંગ પ્રણામ ભગવાનને આપણે કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, શાસ્ત્ર વાંચન કરીએ છીએ, એટલે આપણે સત્સંગ દીક્ષા અને શિક્ષાપત્રી ગ્રંથનું વાંચન કરીએ છીએ અને પછી બધાને પ્રણામ કરીએ છીએ. કેટલી બધી પ્રકારની ભક્તિ એક સાથે એક પેકેજ આવી જાય છે કે જેની અંદર પ્રાર્થના પણ આવે, જેની અંદર મંત્રજાપ પણ આવે, જેની અંદર આત્મવિચાર પણ આવે, જેમાં ધ્યાન પણ આવે, જેમાં પ્રદક્ષિણા પણ આવે, જેમાં દંડવત પણ આવે. આ બધું જ એક સાથે એક પૂજા વિધિની અંદર 20 મિનિટની અંદર કે અડધો કલાકની અંદર બધું જ સમાવિષ્ટ થઈ જાય એવી આપણી નિત્ય પૂજા છે. તો એક બહુ સારામાં સારું પેકેજ આપણને swaminarayan bhagavan આપ્યું. વળી વિશેષતા કેવી કે પૂજા વિધિનું સ્વરૂપ એવું આપ્યું કે એ આપણે પોતાની સાથે રાખી શકીએ. ઘર મંદિરની અંદર ભગવાનની મૂર્તિ પધરાવી હોય ત્યાં રોજ આરતી થાય, થાળ થાય, એ તો બરાબર છે, પણ પોતાની પૂજા ઘરના જેટલા સભ્યો હોય બધાને વ્યક્તિગત રાખવાની હોય. મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથમાં એ વાત લખી કે સ્વીય પૂજા સ્વતંત્રાતુ સર્વૈ રક્ષા ગૃહે પૃથક. પોતાની પૂજા એ દરેક વ્યક્તિએ સ્વતંત્રપણે રાખવાની. અને એટલી પણ સ્પષ્ટતા કરી કે જન્મનો દિવસાત એવ પૂજા ગ્રાહ્યા સ્વસંતતે, કે બાળકનો જન્મ થાય એ દિવસથી એની પૂજા પોતાની સ્વતંત્ર રાખવી. એ પૂજા આપણે જ્યાં જઈએ ત્યાં આપણી સાથે રહે અને રોજ આપણે એને પોતાની પૂજા જાતે કરવાની હોય એવી એક અદ્ભુત વિધિ. અને એની વિધિ પણ બહુ કઠિન ના હોય, આપણે એને સાચવીને રાખી શકીએ. મંત્ર મૂર્તિઓ ખોલીને આપણે આહવાન કરીએ અને પછી પાછા વિસર્જન મંત્રથી આપણે એનું પુનરાગમન મંત્રથી પાછી એને આપણે સંકેલી પણ લઈએ તો બધી રીતે આપણી સુવિધા પણ સચવાય અને આપણી નિત્ય ભક્તિ પણ થાય. એવું સરસ આપણને નિત્ય પૂજારૂપી સાધન એ શ્રીજી મહારાજે આપ્યું છે. હવે આ જે નિત્ય પૂજા એની ગુણવત્તા શેમાં છે? મહંત સ્વામી મહારાજ ઘણી વખત આ વાત કરે છે કે આપણી 99% સાધના આંતરિક છે.
તો બહાર જે કરીએ છીએ તો અગત્યનું છે જ, અનિવાર્ય છે, પણ બહાર જે આપણે આ પૂજા વિધિ કરી એની ગુણવત્તા શેના પર આધાર રાખે છે કે તે તે વસ્તુ કરતી વખતે આપણી અંદર શું ચાલે છે. તો કેવી રીતે આપણે પૂજા કરીએ તો એ પૂજા શ્રેષ્ઠ પૂજા થાય. કોઈ પણ ભક્તિની અંદર જ્યારે મહિમા ભળે ત્યારે એ ભક્તિ શ્રેષ્ઠ થાય છે. કોઈ પણ ભક્તિની અંદર જ્યારે પ્રેમ ભળે ત્યારે એ શ્રેષ્ઠ બને છે. અને કોઈ પણ પૂજાની અંદર જ્યારે એકાગ્રતા જોડાય ત્યારે એ ભક્તિ સાર્થક બને છે. મહિમા, પ્રીતિ અને એકાગ્રતા. તો પૂજાની અંદર પણ જ્યારે આપણે મહિમા સાથે જોડાઈએ છીએ, મહિમા એટલે હું કોની પૂજા કરું છું અને સાથે સાથે હું જે પૂજા કરું છું તો જે ભગવાનની પૂજા કરું છું એ ભગવાન સાક્ષાત સામે આવીને બેઠા છે, એટલે હું બહુ અગત્યનું કામ અત્યારે કરું છું. એવા મહિમા સાથે જ્યારે આપણે જોડાઈએ ત્યારે આપણને પૂજાનો આનંદ વિશેષ આવે છે. જ્યારે આપણે પ્રીતિ સાથે જોડાઈએ, ગદગદ ભાવથી જોડાઈએ ત્યારે આપણને એનું સુખ અધિક આવે છે. યોગીજી મહારાજ જ્યારે ઈસવીસન 1959-60ની સાલમાં આફ્રિકાના વિચરણમાં હતા અને એ વખતે સોલ્સબરી નામના સેન્ટરમાં ગયા હતા, તો એ સેન્ટરમાં જશભાઈ નામના એક યુવાન ભક્ત એ યોગીજી મહારાજના સંપર્કમાં આવ્યા હતા. એમના પિતાશ્રી ભારતમાં સત્સંગી હતા, પણ જશભાઈને એટલો બધો સત્સંગનો રંગ નહોતો. એમને તો લાગ્યું કે આ બાવા બધા પોટલા લઈને આવી ગયા છે સાધુ મહારાજો, તો કે બહુ રસ નહોતો પડતો એમાં. પણ એમના પિતાશ્રીએ કીધું હતું કે આ યોગીજી મહારાજ આવે છે તો તમે ત્યાં એમનો દર્શન, કથા વાર્તા સાંભળવા અને દર્શન કરવા જજો. તો જશભાઈ પોતે જતા, પણ કોઈ દિવસ આખી સભામાં બેસે નહીં, અડધી કથા સાંભળે ન સાંભળે પછી સરકીને જતા રહે. એક દિવસ એવું થયું કે યોગીજી મહારાજનો જે ઉતારો હતો ત્યાં પોતે સવારમાં થોડાક વહેલા પહોંચી ગયા અને યોગીજી મહારાજ પૂજા કરતા હતા અને એકલા પૂજા કરતા હતા. આજુબાજુ બીજા બધા સંતો કે પોતપોતાના કામમાં કે સેવામાં વ્યસ્ત હતા. એકલા યોગીજી મહારાજ પૂજા કરતા હતા અને જશભાઈ ત્યાં જઈને બેઠા અને એમણે યોગીજી મહારાજની મસ્તી જોઈ, એમનો પ્રેમ જોયો ભગવાન પ્રત્યેનો, અને પોતે એકદમ સ્થિર થઈ ગયા. જશભાઈ પોતે યોગના અભ્યાસી હતા, પોતે યોગના વર્ગો ચલાવતા, બીજાને યોગ શીખવતા, પરંતુ જે શાંતિ એમણે ક્યારેય નહોતી અનુભવી એ યોગીજી મહારાજની પૂજાના દર્શન કરીને એમને થઈ ગઈ. એમને લાગ્યું કે આ પુરુષ એ કંઈક જુદો ભગવાનનો આનંદ ભોગવે છે અને એ વખતથી એમનું રૂપાંતર થઈ ગયું અને એકદમ યોગીજી મહારાજની સાથે સ્નેહ થઈ ગયો, પાક્કો સત્સંગ થઈ ગયો. તો જ્યારે પૂજા આપણે કરતા હોઈએ ત્યારે તલ્લીન થઈને પ્રેમ ભાવથી કરીએ તો આપણને પણ જુદો આનંદ આવે છે અને ભગવાન પણ આપણા પર પ્રસન્ન થાય છે. તો પેલું મહિમા, બીજું છે પ્રીતિ અને ત્રીજું છે એકાગ્રતા. મહંત સ્વામી મહારાજને એકવાર એવું પૂછવામાં આવ્યું હતું કે અમે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે અમને તો જાત જાતના બધા વિચારો આવવા માંડે છે પૂજાની અંદર, તો એ માટે શું કરવું? આ વર્ષો પહેલાં પૂછાયેલો પ્રશ્ન છે. ત્યારે મહંત સ્વામી મહારાજે પ્રશ્નના જવાબમાં કહ્યું હતું કે મને તો એવું કોઈ દિવસ થતું નથી, મને પ્રશ્ન નડતો નથી, મારા પર બાપાની કૃપા છે. પણ પછી પોતે ઉપાય બતાવ્યો. મહંત સ્વામી મહારાજ કહે કે હું જ્યારે પૂજા કરવા બેસું ત્યારે હું શું વિચારું છું કે મારે બીજું કોઈ કામ બાકી જ નથી, આ એક જ કામ મારે કરવાનું છે, આ સિવાય બધું થઈ ગયું છે, બસ મારી ભગવાન મારી પૂજામાં આવ્યા છે, મહારાજને સ્વામી આવ્યા છે અને મારે એમની સાથે રમવાનું છે, મારે એમની સાથે આનંદ કરવાનો છે, એ સિવાય મારે બીજું કોઈ કામ બાકી નથી. આ વિચાર જ્યારે હું કરું છું ત્યારે મને કોઈ બીજા વિચારો આડા આવતા નથી, બીજું કોઈ કામ જ એ વખતે આડું આવતું નથી. સેંકડો કામ પેન્ડિંગ પડ્યા હોય છતાં પણ એ કામને એ વખતે સાવ ભૂલી જ જવા એ મહંત સ્વામી મહારાજે શીખવ્યું. અને બીજી વાત એમણે કરી કે જેમ શિવલાલ શેઠ પૂજા કરવા માટે બેસતા ત્યારે બધું બાળી દેતા હતા, અંતરથી બધું બાળી દેતા હતા. બોટાદ શહેર બળી ગયું, ઘર બળી ગયું, ધંધો બળી ગયો, દેહ બળી ગયો, રાખ થઈ ગઈ. હવે ધ્યાન કરો, એક વખત બધું રાખ થવાનું જ છે, તો એ બધું જ અંતરથી પ્રલય કરીને સાંખ્ય કરીને આપણે બેસીએ તો પૂજાની અંદર બીજા વિચારો આડા ન આવે. આ ઉપાયો મહંત સ્વામી મહારાજે આપણને બતાવ્યા. તો નિત્ય પૂજા એ મહિમાથી, પ્રીતિથી અને એકાગ્રતાથી કરીએ તો આપણને એનો ખરેખરો આનંદ આવે છે. આ પૂજા એ આપણો રોજનો અભ્યાસ છે. આજે પૂજા કરીએ એના કરતાં કાલ વધારે સારી થાય એ આપણી સાધના છે. કોઈ એક કલાકારને પૂછવામાં આવ્યું કે તમે આ રચના બનાવો છો, અત્યાર સુધીમાં તો ઘણી બધી રચનાઓ તમે કરી છે, તો તમારા જીવનની શ્રેષ્ઠ રચના કઈ? તો કલાકારે જવાબ આપ્યો કે હવે જે રચના હું કરવાનો છું એ મારી શ્રેષ્ઠ રચના. અત્યાર સુધી જેટલી થઈ એના કરતાં વધારે સારી કરવી એ આપણી સાધના. એમ આપણને કોઈ પૂછે કે તમારા જીવનમાં અત્યાર સુધીમાં તમે ઘણી બધી વખત પૂજા કરી છે, પણ તમારી શ્રેષ્ઠ પૂજા કઈ? તો આપણે એવું કહેવું જોઈએ કે હવે પછી હું જે પૂજા કરવાનો છું એ મારા જીવનની શ્રેષ્ઠ પૂજા છે. એટલે જેટલી પણ પૂજા કરી એના કરતાં વધારે સારી પૂજા મારે હવે કરવી છે, બીજે દિવસે એના કરતાં પણ સારી કરવી છે. એવી રીતે જો આપણે મહિમા, પ્રીતિ, એકાગ્રતાનો અભ્યાસ કરીએ તો આપણને પૂજાની અંદર ભગવાન સાથેનું સાનિધ્ય અનુભવવાની અંદર દિન દિન પ્રત્યે પ્રગતિનો અનુભવ થાય. આપણે મહારાજ અને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ નિત્ય પૂજારૂપી સાધના એમાં આપણે દિવસે દિવસે પ્રગતિ કરી શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
આજે નિત્ય પૂજા સંબંધી વિશેષ માર્ગદર્શન આપણે પ્રાપ્ત કર્યું છે, પરંતુ ઘણીવાર એવું બને છે કે આપણે વર્ષોથી નિત્ય પૂજા કરતા હોઈએ છીએ અને રોજની આ પ્રક્રિયા હોય એને લઈને કદાચ યાંત્રિક થઈ જાય, તો એ નિત્ય પૂજા યાંત્રિક ના બની જાય અને પ્રતિદિન નિત્ય પૂજાનો વિશેષ ને વિશેષ આનંદ આપણે માણી શકીએ તે માટે આવો હવે પ્રશ્નોત્તરના માધ્યમથી સદગુરુ સંતો પાસેથી માર્ગદર્શન પ્રાપ્ત કરીએ.
માળા કરીએ છીએ પણ તે કરી ના કરી બરાબર હોય છે, કારણ કે વચ્ચે વચ્ચે અમારું ધ્યાન ભટકી જાય છે. તો સતત ધ્યાન માળામાં જ રહે તે માટે આપ શું કરો છો? કયો વિચાર માળા વખતે રાખો છો?
ભગવાન સ્વામિનારાયણ એકવાર સભામાં બિરાજમાન હતા ત્યારે ભગવાન સ્વામિનારાયણે સામે બેઠેલા જે ભક્તો એમણે પૂછ્યું કે તમે દિવસ દરમિયાન કેટલી માળાઓ ફેરવો છો? ત્યારે એ બધા ભક્તોએ કહ્યું, કોઈ કહે કે મહારાજ હું 25 માળા ફેરવું છું, કોઈ કહે હું 50 ફેરવું છું, કોઈ કહે હું 100 ફેરવું છું, કોઈ કહે હું 125 ફેરવું છું. એમ બધાએ વાત કરી. પછી મહારાજે સંતોમાં મુક્તાનંદ સ્વામીને પૂછ્યું કે મુક્તાનંદ સ્વામી તમે કેટલી માળા ફેરવો છો? ત્યારે મુક્તાનંદ સ્વામી કે મહારાજ 15 માળા ફેરવો છું. ત્યારે આ સાંભળી અને બધા હરિભક્તોને એમ થયું કે આ સાધુ 15 માળા ફેરવે છે, આપણે તો આટલી બધી 25, 50, 100, 125 એવી માળા ફેરવીએ છીએ, એટલે ખુશ થતા હતા. પણ મહારાજે સૌને સમજાવવાને માટે મુક્તાનંદ સ્વામીને પૂછ્યું કે મુક્તાનંદ સ્વામી તમે 15 માળા ફેરવો છો, કેવી રીતે ફેરવો છો? ત્યારે મુક્તાનંદ સ્વામીએ વાત કરી કે મહારાજ હું માળા ફેરવાની શરૂઆત કરું ત્યારે દરેક મણકે સ્વામિનારાયણ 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 એમ નામ લેવાય અને આપણી મૂર્તિનું સ્મરણ થાય અને એ રીતે આખી માળા એ ફેરવાય ત્યારે એક માળા ગણું. એ માળા ફેરવતા અડધી માળા થઈ હોય અને જો બીજે વૃત્તિ જતી રહે તો એ માળા ગણવાની નહીં. અને મહારાજે દરેકને હરિભક્તોને પૂછ્યું કે તમારી આવી માળા કેટલી? તો હરિભક્તો કે મહારાજ આવી એકે નહીં. એટલે ખુશ થતા હતા અને ખ્યાલ થયો કે આ તો ખરેખર માળા તો આ રીતે ફેરવાય. એટલે મુક્તાનંદ સ્વામી જે આદર્શ માળા ફેરવતા હતા એમાંથી પ્રેરણા લઈ અને પૂજામાં જ્યારે માળા ફેરવીએ ત્યારે દરેક મણકે swaminarayan swaminarayan નામ લેવાય. સાથે સાથે ભગવાન swaminarayan જે આપણા ઈષ્ટદેવ છે એમની મૂર્તિમાં ધ્યાન રહે અને પ્રગટ જે સત્પુરુષો જે ભગવાન સ્વામિનારાયણના એ વિચરતા સ્વરૂપો છે, તો એ બધા સ્વરૂપો જે પૂજામાં હોય એ દરેકની સામે વૃત્તિ રાખી અને દરેકના સ્મરણ સાથે આવી રીતે માળા ફેરવીએ છીએ. અને એ રીતે યોગીજી મહારાજે આજ્ઞા કરેલી કે તમારે 11 માળા ફેરવવી, તો એ 11 માળા ફેરવે છે અને એક વધારાની ફેરવે છે. એ ઉપરાંત પ્રગટ સત્પુરુષ એમના યોગી પ્રમુખ સ્વામી મહારાજ બિરાજતા હતા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે 5 માળા ફેરવતા હતા. અને અત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે 5 માળા ફેરવીએ છીએ.
નિત્ય પૂજામાં એક વિધિ છે માનસી પૂજા. તો પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી પાસેથી હવે આપણે જાણીએ કે માનસી પૂજા કેવી રીતે કરવી જોઈએ.
માનસી પૂજા ખરેખર એક બહુ ઉત્તમ પૂજન છે, કારણ કે એમાં એવું છે ને કે આપણે જો બરાબર ખટકો રાખીએ અને જે દરેક જે વિધિ આપણે જે કરાવતા હોઈએ છીએ એમાં આપણે જાતે જ એને વિઝ્યુલાઇઝ કરીએ કે હું આ મહંત સ્વામીને આ રીતે બેઠા કરું છું, હું મહંત સ્વામીને આ રીતે તિલક ચાંદલો કરું છું, કે મહંત સ્વામીને આ રીતે નાસ્તો કરાવું છું, એવું જેટલું આપણે વિઝ્યુલાઇઝ કરીએ તે એની સાથે, તો એ રીતે ખરેખર આપણને એ રીતે આનંદ એ રીતે આવતો હોય છે. અને આપણે ખૂબ આપણી જાતને ભાગ્યશાળી માનીએ કે આજે ખરેખર આવો જે આમ તો પ્રત્યક્ષ લાભ તો આપણે ક્યાંથી મળે, કારણ કે મહંત સ્વામીનું વિચરણ ક્યાં ચાલતું હોય, અમારું વિચરણ ક્યાં ચાલતું હોય, એટલે કે અખંડ તો સાથે કંઈ આવું એની સાથે રહેવાનો કોઈ મોકો તો મળે નહીં. પણ આજે જ્યારે સવારે રોજ માનસિક રીતે કરીએ ત્યારે એ તાદૃશ મૂર્તિમાને એમ જ લાગે કે અત્યારે આપણે આ બધું મહંત સ્વામી મહારાજને વિશે આ બધી વિધિ તે કરી રહ્યા છે. એટલે આ જ્યારે આપણે સવારે પૂજામાં બેસીએ એ પહેલાં જ આ રીતનું આપણે અનુસંધાન રીતે રાખીએ કે આજે મારે ખરેખર મહંત સ્વામી મહારાજની આજે માનસી પૂજા કરવી છે, અને એ પ્રકારનું આપણે મનમાં અનુસંધાન રીતે રાખીને એ પ્રકારની પૂજા આપણે કરીએ છીએ, તો એમાં ખરેખર બહુ સારી રીતે સરળતાપૂર્વક એ આપણને એમાં એકાગ્રતા રીતે રહે છે.
અને એવો મહિમા સમજીને કે આજે હું કેટલો બધો ભાગ્યશાળી છું કે મને આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને મને આજે આ પૂજાનો લાભ મળ્યો, માનસી પૂજાનો લાભ. કારણ કે શ્રીજી મહારાજે પોતે વચનામૃત સારંગપુરના ત્રીજા વચનામૃતમાં કહ્યું છે કે આવી રીતે આપણે ભક્તિભાવપૂર્વક એકદમ ગદગદ કંઠે આપણે આર્દ્ર ભાવે જો આ રીતે માનસી પૂજા કરીએ તો એ પ્રત્યક્ષ પૂજા કર્યા બરોબર છે. પ્રત્યક્ષ પૂજા એટલે આ બધી પૂજાની સામગ્રી આપણે લાવીને પ્રત્યક્ષપણે આપણે મહંત સ્વામીની સામે બેસીને આ બધું રીતે કરાવીએ, બધી પ્રસાદ બધું લઈને એમને કરાવીએ, એ તો એમાં જેવો આપણને ફળ મળે છે એટલું જ માનસીમાં તો આમ તો કંઈ આપણે એવું લાવતા હોતા નથી, પરંતુ એ માનસીમાં આ રીતે આપણને મહંત સ્વામીનો લાભ મળે છે. અને ખરેખર હું કેટલો બધો ભાગ્યશાળી તે ગણાવું કે આજે આવો પરમ પૂજ્ય મહંત સ્વામીનો લાભ તો આજે કેટલાને મળે, કોને મળે, પણ એમને કૃપા કરીને મને આ લાભ એ રીતે આપ્યો છે. એવું અંતરના ભાવથી આપણે આ રીતે માનસી પૂજા રીતે કરીએ તો સહેજે સહેજે જ આપણું મન એમાં રીતે રહે છે. અને ખાસ તો જ્યારે આપણને મોકો મળ્યો હોય, પ્રત્યક્ષ પરમ પૂજ્ય મહંત સ્વામીની પૂજામાં આપણને લાભ લેવાનો મળ્યો હોય રીતે, તો એ વખતના જે દ્રશ્ય છે એ આપણે ખૂબ એની સ્મૃતિ કરવાની છે. હા, એને આપણે પછી સવારે તો પૂજા થઈ ગઈ, પણ પછી દિવસના પછીના ભાગમાં પણ શાંતિથી જે આ રીતે બધી મહંત સ્વામીએ બધી ક્રિયા કરીને એને આપણે રીતે એની સ્મૃતિ કરો, એને યાદ કરવાનું છે, રિકલેક્ટ કરવાની છે. તો એ રીતે આપણે જો કરતા રહીએ ને તો પછી જ્યારે આપણે આપણી પૂજામાં બેસીએ અને માનસી કરીએ ત્યારે પણ એ બધું દ્રશ્ય આપણી નજર સમક્ષ ખડું થઈ જાય. એટલે આ બહુ અગત્યનું છે, કારણ કે આપણે ક્યારેક ક્યારેક તો આ મહંત સ્વામી લાભ આપતા જ હોય છે એમની પ્રત્યક્ષ પૂજાનો. અને અત્યારે તો સારું છે, ઘણીવાર આ guruhari દર્શનમાં પણ એમને આપણને એમની પૂજાના દર્શન થતા હોય છે. કેવું સુંદર ડેકોરેશન હોય આજુબાજુ, એમનું જે પૂજાનું ટેબલ એ પણ કેટલું સરસ ડેકોરેટેડ કરેલું હોય, એમનું જે આસન છે પણ કેવું સુંદર રીતે હોય. એ આપણે જ્યારે કંઈક આપણને મોકો મળ્યો હોય એમની સમક્ષ બેસવાનો, એમની સમક્ષ લાભ લેવાનો, ત્યારે એ ખૂબ જ ધ્યાનપૂર્વક એના દર્શન કરીને પછી દિવસમાં 2-3 વાર એની સ્મૃતિ કરતા રહીએ તો પછી આ છે ને વિધિ એકદમ આપણા મનમાં બેસી જાય ને, અને પછી સહેજે સહેજે જ એની આપણને સ્મૃતિ થાય. એટલે આ રીતે આપણને ખરેખર આ માનસિક પૂજામાં એકાગ્રતા આ રીતે આવતી હોય છે.
સ્વામી બાપા, અમે બધા કેવી રીતે નિત્ય પૂજા કરીએ તો આપ રાજી થાઓ?
પૂજા તો ડૉક્ટર સ્વામી વાત કરે છે, વ્યવસ્થિત કરીએ. એક પૂજા બધું સરસ થાય ને તો તમારે બીજી બધી ક્રિયામાં બરકત આવે. અને પૂજામાં ગડબડ થાય તો બધી આખો દિવસ ગડબડ ગડબડ ચાલ્યા કરે. તો જો પૂજા વ્યવસ્થિત કરવી, આ વ્યવહાર માર્ગ છે ખરેખર. અમે વાત કરીએ છીએ પણ તમારે બધી એટલી માયા હોય, બધું કરવું પડે. પણ તો જો એક વાત સમજી રાખી હોય કે પૂજા એટલે અબજો રૂપિયા, અને તમારે આ તમારો વ્યવહાર બધું એ તો ચપટી 5, 25, 100 રૂપિયાની, તો બેમાં કયું પ્રિફર કરો? જો વ્યવહારની વાત તો સાચી છે, એની ખોટી નથી, પણ મહિમા હોય ને, ભગવાન સાથે મુલાકાતની વાત છે તો બધું ટળી જાય અને બધી એક એક ક્રિયા બધું વ્યવસ્થિત થઈ.
સ્વામી બાપા, અમે રોજ સવારે નિત્ય પૂજા તો કરીએ છીએ, પરંતુ અમારા જગતના પ્રશ્નોને લીધે, જેવા કે ચા નાસ્તો, નોકરી, ધંધો, ઉઘરાણી, એ આ જગતના પ્રશ્નોમાં મહારાજ સ્વામી, pramukhaswami મહારાજ અને આપ અમારી પૂજામાં બેઠા હો એવું તો લાગતું જ નથી. તો ખરેખર સ્વામી બાપા, તમે અમારી પૂજામાં પધારો છો કે નહીં?
ભગવાન એવા નિર્માની છે, તમે બોલાવો તો આવે, જાઓ કે તો જતા રહે.
સ્વામી બાપા, પૂજામાં જગતના જ વિચારો આવ્યા કરે છે, તો આપ એવા આશીર્વાદ આપો કે અમે એવું શું કરીએ તો આ વિચારો બંધ થઈ જાય.
આ બસ મહિમા હોય તો બધું ઉકેલાઈ જાય. હા, જેમ કલેક્ટરને મળવું હોય તો કેટલી તૈયારી કરવી પડે, તો ભગવાનને મળવાની વાત છે, પણ તકલીફ એ છે રોજ મળવાનું છે, એટલે ઢીલાશ આવતી જાય ધીમે ધીમે ધીમે. પહેલાં જોરદાર પૂજા કરે, પછી ધીમે ધીમે બધું કામકાજને લીધે આમ તેમ આમ તેમ ગોટા વરે. પણ જો ખરેખર મહિમા સમજ્યા હોય, ભગવાનને મળવાનું છે, ભગવાન સાથે મુલાકાત ગોઠવાની, એ.